તો મહુવામાં આજે ખેડૂત આગેવાનો દ્વારા માવઠાના મારથી પાક બરબાદ થતા ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરને ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા આવેદનપત્ર આપી સરકાર સામે ખેડૂત હિતની માંગ ઉઠાવવામાં આવી હતી.
છવ્વીસ તારીખથી તે અત્યાર સુધી મહુવા અને સૌરાષ્ટ્રભરની અંદર મોટા પાયે માવઠાનો વરસાદ થયો. એમાં ખાસ કરીને મહુવા તાલુકાની અંદર સત્તરથી અઢાર ઇંચ વરસાદ પડ્યો અને ખેડૂતોનો તમામ પાક છે એ તબાહ થઈ ગયો છે. એમાં ખાસ કરીને સિંગના પાથરા પડ્યા હતા અને સિંગ તૈયાર હતી, કપાસની વીણી તમામ ખેડૂતોને ઉતારવાની હતી, પશુનો ઘાસચારો હતો, વિવિધ જે ડાંગર કે વિવિધ જે કંઈ પાકો શાક બકાલા હતા એ એંશીથી નેવું ટકા અને સો એ સો ટકા નાશ પામ્યા એવા હજારો ખેડૂતો છે. એટલે સરકારને હવે અમારી સીધી વિનંતી છે કે હવે તમે આ સર્વે કરવાના, તપાસ કરવાના, એના સમીક્ષા કરવાના, કેબિનેટ બેઠક બોલાવવાનું, આવું બધું બંધ કરો અને ખેડૂતોને ઉદાર હાથે એનો ખજાનો સરકાર જો ખુલ્લો મૂકી દે તો જ સરકારો ખેડૂતો બચી શકે એમ છે. હવે ખેડૂતોને જીવતા રાખવા કે ખેડૂતોને મારી નાખવા એ તો સરકારના હાથની વાત છે, પણ સરકાર જો ખેડૂતોને નહીં આપે તો આગામી દિવસોમાં અમે મહુવા, તળાજા, ભાવનગરની અંદર ખેડૂતોના મોટા સંમેલનો બોલાવી અને સરકાર સામે પાછો મોરચો પણ માંડ્યું અને ખેડૂતોને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડત આપી અને ખેડૂતોને ન્યાય અપાવીને જંપવાના છે. પણ અત્યારે સરકારને વહેલી તકે ખેડૂતોને સહાય આપવી જોઈએ.